વડોદરામાં નગરજનો ગણેશ મહોત્સવની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. 7મી સપ્ટેમ્બરે વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિજીની સ્થાપના થશે. તે પૂર્વે શહેરના વિવિધ વિસ્તારોમાં યુવક મંડળો દ્વારા શ્રીજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત મકરપુરા ડેપો પાછળ આવેલ સરસ્વતી ટાઉનશીપમાં યુવક મંડળ દ્વારા શ્રીજીની આગમન યાત્રા યોજી હતી. આગમન યાત્રા સુસેન સર્કલથી મકરપુરા રેસકોર્સ થઈ સરસ્વતી ટાઉનશીપમાં પહોંચી હતી. મોટી સંખ્યામાં શ્રીજી ભક્તો આગમન યાત્રામાં જોડાયા હતા.
આજે અમે અમારા સરસ્વતી ટાઉનશીપના યુવક મંડળ દ્વારા ગણપતિ ઉત્સવ જે આવી રહ્યો છે, તો એ ગણપતિ ઉત્સવને લઈને આજે ગણપતિ આગમનનો અમારો પ્રોગ્રામ હતો, જે અમે સુસેન સર્કલથી શરૂ કર્યું હતું અને નિજ મંડપમાં અત્યારે બાપાને આપણે લાવ્યા છીએ અને ખૂબ આનંદ ઉલ્લાસપૂર્વક આજે આ પ્રોગ્રામ પાર પડ્યો છે. બાપા વર્ષો વર્ષ બધા ઉપર, સોસાયટીના તમામ સભ્યો ઉપર, દરેકના ઘરમાં સુખ શાંતિ રહે એવા આશીર્વાદ આપતા રહે એવી મનોકામના સાથે યુવક મંડળ વતી હું સૌ સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું.